માગો વીસ ના પેત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો છે અને અત્યારે આપણે જાય છે જુવાનગઢ, કેમ કે થોડુંક કામ છે, આપણે પાર્સલ લેવા જવાનું છે દુકાન માટે, ભાઈની દુકાન માટે. અને અત્યારે વાગ્યા છે સાડા દસ અગિયાર જેવું થઈ ગયું છે. અને બસ જો હું ફોર વ્હીલ લઈ અને જાઉં છું, ભાઈ કંઈક રૂપિયા રૂપિયા દઈ દઈએ ને એટલે ડાયરેક્ટ હું હું નીકળી જાઉં. એવું ગીત બીત ચાલુ કરી ફૂલ એસી કરીને આપણે હમણાં ગો થવાના હઈ, મિલન બિલન ને ફૂટી ગયો, બેહી આવી, દૈરો બૈરો કરી આવી અને ટાઈમ કાઢી આવી. ઉનાળો છે, કંઈ કામકાજ તો ઉમેય છે નહીં, એટલે સારું હાલો તમે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો હું જુવાનગઢ આવી ગયો ને અહીંયા આપણે જો છે ને દાવત દ્વારાનો બધો માલ લેવાનો હતો.
દાવડ નહીં, દાવત તો.
દાવત તો દાવત જ બોલ્યો ને આપણે મિલન.
હા, તો દાવડ બોલ્યો.
રામ રામ.
રામ રામ.
શું છે આ લેંગો બેંગો ભાઈ ભાઈ આ ઘરમાં પહેરવાનું તો સારું ને, ને ટાઈમ ગઈ તો મારા માટે.
નેતા નેતા આવ્યો ભાઈ.
હા હા તો હાલો અત્યારે તડકો થઈ ગયો ફૂલ, જો કે તડકો બકડો લાગે તા નહીં, ફોર વ્હીલ લઈને આવ્યા થોડા જેવા.
આમ કરતા જો એસી નવા આમ દેખાડ, જો આવી, જો આવી.
આ એસી જો ગાઈસ, હા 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 એ ઠરે
હું ઠરે, એસી બંધ હે.
એવું છે. ના ના ગાઈસ, એમ તો ચાલુ છે, જો અરે જો લાઈટ દેખાય તમને.
ચાલુ હે, ચાલુ હે. હા જો તમને લાઈટ દેખાય, અમને નથી દેખાતી.
આજે હાલો અમને નથી દેખાતી. તમે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે ઘેર જઈને મળ્યા. હાલો આજે તડકા ધૂમને આવી ગયા આપણે વાડીએ. અત્યારે વાગ્યા છે અને સાડા ત્રણ. કેમ કે આજે શું થયું ખબર છે, આ બોરની મોટર ઉપર તે નથી, એક છેડો છે ને પરલ બતાવે છે, એટલે આજે હવે છે ને કાઢવાની થશે, એટલે ઘૂંટાઈ ગયા. હા હું જો કે વાંધો ના આવે, કેમ કે ઉપર ગરેડી છે ને એટલે આપણે ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટરથી ખેંચી લે, એમ વાર ના લાગે ખેંચવી ને બધું. અત્યારે છે ને તડકા ધૂમનું બહુ અઘરું. હા ઉભા રહેજો. એમનામ હે ને વયું જાય છે અહીંયા ટ્રેક્ટર બાબા એકતા જાય અને વાંથી એમનામ નીકળતી આવે, વાં કઈ કરવા પણ નથી. જયું ખેંચાય જ છે લાઈન, ક્યાંય બાંધેલ જ નથી કેબલ, એવું થોડું હોય. પાણી આવી ગયું લાગે બધા, ભારી ધીરે ધીરે વહી જાય. હે તો આપણે મોટર કાઢી અને આવી ગયા ઘેર અને મોટર ગોવિંદભાઈ મૂકી દીધી. હા હા આ જો તો હું ખાતી હતી આખી ભૈરી, મોઢું નથી ધોયું હજી પાછું. અને આપણે જો ગાય દોઈ લીધી છે અને લક્ષ્મીની ફૂલ ટમી કરી લીધી, એમ જઈ રહ્યો નિરૂપ. લક્ષ્મી, એ લક્ષ્મી, લક્ષ્મીને આપણે છોડવાની છે. એને થોડીક વાર છે ને આપણે ઠેકડા મરવવાના છે.
હા, ધોળ ધોળ લક્ષ્મી, લક્ષ્મી ધોળ. હા, એને ભેગી જા. કા માર ઠેકડા માર, આટલું બધું દૂધ પી લીધું, કડપ નથી. હા હા, જો હવે મૂડ આવ્યું, જોયું જોયું. હા, ઠેકડા માર ઠેકડા, જોઈ વાહે લત મારી હો, વાહે લત મારે. હા હા, માર ઠેકડા માર ઠેકડા. માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. બીજા દિવસે સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે વ્લોગ ચાલુ કર્યો વાડીએથી જ, કેમ કે આપણે છે ને કાલે સાંજે મોટર કાઢી અને આજે અત્યારે પાછી આપણે ઉતારવાની છે. બૈરી નહોતી પણ અંદરથી છેડો એક બરી ગયો હતો, ઓમ નથી બૈરી એટલે ખાલી હાંધો મારવા નહોતો તો જો આમને ગડર પડ્યો છે ઢોણથી. અને હવે બાપુ છે મોટર લઈને આવે છે. ખાલી શું કે આ પંપ ત્યાં નહોતો કાઢ્યો અને એવું કંઈક જ કહેવાય ને, હા એ નહોતો કાઢ્યો, તો કે ઓલી મોટર કાઢી, વડી મોટર છે એટલે ભાઈ આખી છે ને લઈ જાય બહુ બહુ એટલે બહુ હાર્ડ પડે, એટલે પછી ખાલી આ કાઢી ગયા. હાલો તો હું ગયો તો છે ને ચા લેવા માટે, ચા લઈને આવ્યો ને હવે આપણે છે ને મોટર ઉતારવાની છે. હાલો તો મોટર કમ્પ્લીટ કરી નાખી ફીટ ને હવે બસ વાંચી છે ને જારી ફીટથી રહી ગઈ, કરી દીધી હતી કે કાઢી પાછી?
કાયાકને વીટી વીટી ઉતારતું એટલે બાકી ચાલતી માર્ગે છે ને,
હાલ તે માર્ગે નહીં ઉતારવા દો એમ ને.
હાલતી માર્ગે આના કરતા હાલતી નો કરી દે હો.
જો થઈ ગઈ છે હવે અહીંયા માથાકૂટ મોટે પાયે, મેટર મેટર થઈ ગઈ મેટર.
મેટલ
એમ તો તમે એવું મારા ભેગા રહી રહીને ઇંગ્લિશ શીખવા માંડ્યા હવે. અને વાંથી હવે આપણે છે ને ધીરે ધીરે ટ્રેક્ટર વાહે વયું આવી એટલે મોટર ઉતરી જાય.
આવા દે
હાલો
કલીપ લેવી તો છે.
કા નથી લહરતી, મારે ટેકો દેવો જો હોય. આ આવી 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 જારવો કલી પર એ મસ્તી ના કરો મારી બાબા. હવે એકલી એકલી છે ને જાય છે.
એક ગરમ
એ કેબલ ઘહાય હો.
હાલો આગળ હો બાપ.
હાલો આપણે છે ને ભર બપોરે છે તે એક દોઢ વાગે આવ્યા હતા વાડીએથી અને અત્યારે વાગ્યા પાંચ. આવીને મસ્ત હુઈ ગયા હતા, ઉઠી અને બસ આડોરો થતો હતો. તમારે લક્ષ્મી છે ને રાડું દેતી હતી. હાય, હવે બોલ, ઓય હવે બોલ. હાલો બધી, જો હાય બડી, બડી નહીં કે હાય. તને ભૂખ લાગી? પૂછતા હીર, પૂછતા ભૂખ લાગી હે કેલી? જો વાઈન માએ ઉતાવળી થઈ દોવા, કેમ કે હવે ટાઈમ થઈ ગયો એટલે.